સુરતના મજુરા ફાયર સ્ટેશન સામે જીવદયા પ્રેમીએ શ્વાનના ઉઠેલા મુદ્દાને લઈ પ્રતિક ઉપવાસ ઉપર ઉતર્યા હતા. દિલ્હી એનસીઆરના તમામ રખડતા કૂતરાને પકડવાનો સુપ્રીમ કોર્ટના આદેશને લઈ શ્વાનના મુદ્દે સુરતમાં જીવદયા પ્રેમી ધર્મેશ ગામીએ ધરણા કર્યા છે. જીવદયા પ્રેમી દ્વારા પ્રતિક ઉપવાસ કરવામાં આવ્યા. મજુરા ફાયર સ્ટેશનની સામે એક દિવસીય ઉપવાસ પર જીવદયા પ્રેમીઓ બેઠા. બેનરોમાં લખ્યું હતું કે હમ ભી પ્રકૃતિ કા હિસ્સા હૈ, હમેં કેદ મેં રખના યોગ્ય નહીં. આ સાથે સુપ્રીમ કોર્ટના હુકમમાં ફરી ફેરવિચારણા કરવાની રજૂઆત કરાઈ હતી. તો સાથે સુપ્રીમ કોર્ટના હુકમમાં ફરી ફેરવિચારણા કરવાની રજૂઆત કરાઈ હતી. તો સાથે નસબંધી કરવા તેમજ કાયમી ધોરણે આશ્રય ગૃહોમાં રાખવાનો નિર્દેશ અપાયો હતો. બોલિવૂડ સેલેબ્સે સુપ્રીમ કોર્ટના નિર્ણય સામે વાંધો ઉઠાવ્યો. સુરતમાં પણ જીવદયા પ્રેમી ધર્મેશ ગામી શ્વાનને બચાવવા માટે ધરણા પર બેઠા હતા.
જી, આપનું નામ?
જીવદયા પ્રેમી ધર્મેશ ગામી આજરોજ પ્રતિક ઉપવાસ પર બેઠેલો છું. માનનીય સુપ્રીમ કોર્ટે જે રીતના આવારા રખડતા કૂતરાઓ માટેનો ઓર્ડર કર્યો છે એ બહુ સખ્ત છે, બહુ કડક છે. કેમ કે કૂતરાઓને પણ રખડવાનો અધિકાર છે, એની આઝાદીને છીનવવાનો માણસને કોઈ અધિકાર નથી. જે કૂતરાઓ કરડે છે, જે ઘાયલ હોય છે, એવા કૂતરાઓને રાખવાની સગવડ કરવી જોઈએ, એમના શેલ્ટરો બનાવવા જોઈએ. પણ બે ચાર કૂતરાઓના કારણે આખો કૂતરાઓનો સમુદાય દોષી નથી. એમની સ્વતંત્રતા છીનવવાનો આપણને કોઈ હક નથી, અધિકાર નથી. એટલે આ માનનીય સુપ્રીમ કોર્ટનો જે ફેસલો છે એ બાબતે કંઈ ને કંઈ ઘટતું રાષ્ટ્રપતિ મહોદય કરે, સરકાર કરે અને એમાં હસ્તક્ષેપ કરે. કેમ કે જીવદયા એ આપણા ભારતનો મૂળ મંત્ર છે, અનુકંપા એ મૂળ મંત્ર છે. એટલે હું તમામ જીવદયા પ્રેમીઓને કહું છું કે આપણે આ કૂતરાઓની સ્વતંત્ર છીનવવા ન દેવી જોઈએ. એના માટે આપણે જે કંઈ થતું હોય એ કાયદેસર ગાંધી ચિંધ્યા માર્ગે કરવું જોઈએ.
તમારી આ વાત માન્ય નહીં આવે તો તમે આગળ શું કરશો?
અમે આ જ રીતના અનશન ચાલુ રાખશું, પણ અમને વિશ્વાસ છે કે માનનીય સુપ્રીમ કોર્ટ આ બાબતે કંઈક ને કંઈક ઘટતું કરી અને લિબરલ ઓર્ડર કરે અથવા તો આ ઓર્ડરને સ્થગિત કરશે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.